અને આપણે એવું કહીએ છીએ ને કે હજારો નિરાશામાં છુપાઈ એક અમર આશા, તો એની જેમ બહુ જ સુંદર સમાચાર પણ એક આવ્યા છે. આ એટલા મોટા રાહતના સમાચાર છે કે જે સતત ટ્રાવેલ કરતા માણસોને બહુ હાશકારો આપશે. જે લોકો ખૂબ ટ્રાવેલ કરે છે એ આ દેશના રસ્તા પણ જુએ છે, એ ગામડાના રસ્તા પણ જુએ છે, શહેરના પણ જુએ છે અને જુએ છે કે સિસ્ટમેટિકલી એની પાસેથી કેવો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. એટલે તમે ગોધરા પહોંચવાના હોવ, ગોધરા પહોંચવાની એટલે તમારે જો ક્યાંય જવું હોય તો એ પહોંચવાના દસ કિલોમીટર પહેલાં તમારે ટોલ ટેક્સ આવે. તમે ઉદયપુર જઈ રહ્યા છો, તમે શ્રીનાથજી જવાના છો તો શ્રીનાથજી જવાના કે ઉદયપુર જવાના અમુક કિલોમીટર પહેલાં ટોલ ટેક્સ આવે. દ્વારિકા જવાનો જે રસ્તો છે, એટલે તમે જામનગર થઈને દ્વારિકા જાઓ એટલે દ્વારિકા લગભગ તમે વીસ કિલોમીટર દૂર હોવ ને તમારે ટોલ ટેક્સ ભરવાનો થાય. તમને એવો વિચાર આવે કે તમે વીસ કિલોમીટરના આટલા બધા પૈસા લેશો? જવાબ કોઈની પાસે કંઈ હોતો નથી, પણ એ ટોલ ટેક્સ કરી કરીને હજારો રૂપિયા, એટલે દસ બાર પંદર હજાર રૂપિયા જેવું જેટલું જેટલું ટ્રાવેલ થાય એ પ્રમાણે એટલા બધા રૂપિયા ટોલ ટેક્સમાં જતા રહે છે. સરકાર હોશિયાર છે, એ બધું જ બહુ સિસ્ટમેટિકલી લાગુ લાગુ કરે છે. એટલે તમે યુપીઆઈથી હવે સીધું ફાસ્ટેગથી કટ થાય છે, એટલે એક સાથે મોટાભાગે માણસો બલ્કમાં રિચાર્જ કરે છે કે પાંચ હજારનું રિચાર્જ કરી દીધું, એના પછી એ પૂરા થવાના હોય ત્યારે મોટાભાગે માણસોને ખબર પડે. દર વખતે પેલા આમ ખિસ્સામાંથી કાઢીને આપીએ તો જે લાગે એ લાગે પણ નહીં ફાસ્ટેગમાં એટલું બધું, એટલે એ બધા બહુ પ્રશ્નો પણ ન કરે, ફટાકથી ટચાક કરીને જતા રહ્યા પૈસાને જતું રહ્યું બધું. હવે સરકારે બધી ફરિયાદોની વચ્ચે, કેમ કે રસ્તાની સાવ ખરાબ હાલતમાં, તમે ઉદાહરણ તરીકે જે મેં ગોધરાનું ઉદાહરણ આપ્યું, બાલાસિનોરથી ગોધરા જાઓ તમને એવું થાય કે શું રસ્તા પર તમે જઈ રહ્યા છો, એ કંપની કોઈ સમારકામ, કોઈ સરખા જવાબો નહીં, કરોડો રૂપિયાના રસ્તા બને ને તોય ખબર નહીં એ રૂપિયા ક્યાં જતા રહે. અને પછી તમે જ્યારે બસો રૂપિયા ને દોઢસો રૂપિયા એવો ટેક્સ આપો ત્યારે જીવ બળે. એ જીવ હવે ઓછો બળશે, કેમ કે સરકાર વાર્ષિક પેકેજ લઈને આવી છે. ત્રણ હજાર રૂપિયા તમારે ભરી દેવાના અને ત્રણ હજાર રૂપિયાનું રિચાર્જ કરશો એટલે તમને ટોલ ટેક્સ ત્રણ હજાર રૂપિયા વર્ષનું તમારે ગણી લેવાનો. નીતિન ગડકરીએ શું કહ્યું સાંભળીએ એમને.
पिछले अनेक दिनों से लोगों की टोल के बारे में काफ़ी तकरार थी। सरकार ने जो निर्णय किया है वो बहुत बड़े प्रमाण पर जनता को राहत देने वाला है, जिसमें तीन हजार रुपये में जो पास है साल भर का, उसकी अगर टोल पे किया जाएगा तो उसकी कीमत कम से कम दस हजार से ज़्यादा रुपए का टोल देना पड़ता था, वो केवल तीन हजार रुपये में होगा। और ये जो वैलिडिटी है एक साल में दो सौ ट्रिप वो क्रॉस कर सकते हैं। इसके साथ साथ एक ट्रिप मीन्स एक टोल को क्रॉस करना। इसका फायदा ये होगा कि दो सौ ट्रिप्स यानी दो सौ टोल क्रॉस करना होगा और एक टोल क्रॉसिंग की एवरेज कॉस्ट केवल पंद्रह रुपये पड़ेगी। कुछ जगह पर ये अस्सी रुपये है, पचास रुपये है, सौ रुपये है, तो ये केवल पंद्रह रुपये हो जाएगी।
और मान लीजिए एक टोल पर आप पचास रुपये भी देते हो तो दो सौ टोल क्रॉस करने पर उसकी कीमत दस हज़ार होगी। उसके बदले में आपको केवल तीन हज़ार रुपये में ये पास मिलेगा, एनुअल पास, और सालाना सात हज़ार रुपये की बचत होगी। और अभी जो सिस्टम हम लोग ला रहे हैं उसके बाद टोल नाके पे जैसे रुकना पड़ता था, रुकने की भी ज़रूरत नहीं पड़ेगी और निश्चित रूप से ये जनता को ये स्कीम से राहत मिलेगी। ये स्कीम केवल नेशनल हाईवे के लिए है क्योंकि वही हमारा अधिकार है। बाकी रोड जो स्टेट के होते हैं उसके ऊपर ये लागू होने का प्रश्न ही नहीं होता। मैं फिर से एक बार आपको ये विश्वास दिलाता हूँ कि इससे काफ़ी बड़ी राहत मिलेगी और पंद्रह अगस्त से ये स्कीम पूरे भारत भर शुरू होगी और जिसमें निश्चित रूप से आपकी जो तकलीफ थी वो कम होगी।
સરકારમાં નીતિન ગડકરી એવા મંત્રી છે કે જે ફીડબેક પર કામ કરે છે, એના એનાથી આ સાબિત થયું છે આ આ નિર્ણયથી, કેમ કે એ ભલે ટીકાના સ્વરૂપમાં આવે, મીમ્સ બને, આલોચના થાય, પણ એ ફીડબેક છે જે સિસ્ટમ તમને આપી રહી છે એને વ્યક્ત કરવાની શૈલી બધાની અલગ અલગ છે. એટલે નિર્મલા સીતારામનને પણ ખૂબ ફીડબેક આવ્યા, મીમ્સના રૂપમાં આવ્યા, નીતિન ગડકરીને પણ ફીડબેક આવ્યા, લોકોએ મીમ બનાવ્યા, પણ તમે એને કઈ રીતે લીધું? જો આ રીતે લેવામાં આવે અને એ સિસ્ટમમાં સુધારનો પ્રયત્ન કરવામાં આવે તો ખરેખર દેશનું કલ્યાણ થાય, સરકારને પણ સારું ને કે તમને એક સાથે ત્રણ હજાર રૂપિયા મળી જવાના છે, તો એ બલ્કમાં મળેલા રૂપિયા સરકારને પણ ખૂબ કામ લાગવાના છે.